માતાજી, જય ભોળાનાથ. કેમ છો બધાને?
જાજે સમયે આવ્યા.
હે, આ ઝાઝા સમય આવ્યા છીએ.
આજ જાજે સમયે. શું બનાવો?
આજે વઘારેલા ભાત ને કઢી અને ભરેલા રીંગણાનું શાક, અમારું ફેવરેટ.
છે. અરે વાહ. હા, ભરેલા રીંગણા અમારો ફેવરેટ.
હા હા. હેપી હોલી, કેમ છો બધાને?
હા, આજે હોળી છે, કાલ ધૂળેટી.
આજે હોળી છે, કાલે ધૂળી હોળી થશે. તો આજે હોળિકાના દર્શન કરવા બધા જાશું. અમે બધા જાશું.
હા, નિર્વાણભાઈ આજે પેલી હોળી.
હા, અમારા નિર્વાણભાઈ ને પેલી હોળી છે એટલે અમારા ભાઈને દર્શન કરવા લઈ જવાના છે.
હા
અને અમારા દીકરા છે ને થોડાક દાંત આવે છે એટલે થોડાક આમ આરામ થઈ ગયા છે, નકર રમે એવા છે.
હા, ભૂલો પડી ગયો.
હા, લીલા પડી ગયા છે. અને અમારા વિડીયા ક્યાં ક્યાંથી જોવો છો એ અમને કમેન્ટમાં કહેજો અને
હા, અમારી નવી ચેનલમાં અમે બ્લોગ મૂકીએ છીએ, તો અમારી નવી ચેનલમાં પણ બધા જોડાઈ રહેજો,
જોડાઈ રહેજો,
સપોર્ટ કરજો. અમારી જૂની ચેનલમાં જેમ સપોર્ટ કરતા એમ આમાંય કરજો.
એમ આમાંય કરજો. અમે બધાના વિડીયા જોઈએ છીએ.
હા,
અમારા આર્મી ભાઈઓ, તમે અમને કહો છો કે તમે અમારા વિડીયા ક્યાં ક્યાંથી જોવો છો, તો તમારા વિડીયા આર્મી ભાઈઓ, તમારા વિડીયા બધાના હું જોઉં, તમારા વિડીયા બધાને જોઈ છીએ. માતાજી તમને હાજર ન રાખે, માતાજી તમારી સાથે રહે એવી અમારી વિનંતી છે. અને બસ અમારા વિડીયાને લાઈક કરજો, એમ કે અમે આમનો વિડીયા અમારા મેકતા રહીશું. અમારા વિડીયા જોજો, તમારા વિડીયા અમે જોઈએ છીએ. અને હું ભાવનગરથી બોલું છું, Rekhaben Goswami. ને બધાને હું એવી જ પ્રાર્થના કરું છું કે તમને ભોળાનાથ માતાજી તમારી હારે રહે અને હાજા નરવા રાખે, એ મારી કામના છે.
હાજી તમારા.
પેલા તમારે બધા જૂના માણસો એ રહેતા, બહુ રેમાં અમે હોળી ધૂળેટી. હવે તો બધા જુદા પડી ગયા છે, એટલે હવે અમારે રમવાનું ઓછું હોય છે.
જતા રહ્યા. હા હા, હવે ઘર ઘરના રમશે.
હવે તો છોકરાને બહુ બહાર બધા ઘડીક રમી આવે, બાકી હવે તો ઓછું રમવાનું છે.
હા
અમે હવે ભાવનગરથી પાછા સુરત છે ને સવાસા છે, સુરત રહેવા વ્યા જવાના છીએ.
હા, સુરત જવાના છે. હા,
અને જો કોઈ સુરતમાં અમારા વિડીયા જોતા હોય તો કોમેન્ટમાં કહેજો, અને અમારા વિડીયા કેવા ઉતરે છે એ પણ કહેજો.
તો અમને કોમેન્ટ કરજો. હા
કેમ કે હવે હું વિડીયા મેકું છું, તમને ગમે બસ મને એટલું જે મને ફાવે છે એ બધું હું બોલું છું અને એ રીતે આ વિડીયા ઉતારું છું.
હા હા હા,
બાકી બીજું કાંઈ ઓલું નથી મારા વિડીયામાં, કોમેડી તો છે.
અમે જેમ નોર્મલ રહીએ એમ બનાવ.
હા, એમ જ અમે રહીએ છીએ, બરોબર એમ. અને અમારે બહાર જવા આવવાનું ઓછું રહેશે, કેમ કે છોકરો નાનો છે એટલે અંજાતા, એટલે હું તમને બહારના વિડીયા મેકીને બતાવી નથી શકતી.
હા, હા, પછી સુરત જાશું પછી તો અમે બહુ બધું દેખાડશું.
અને સુરત વયા જઈશું એટલે બનાવશું, રોજ બતાવશું બધું.
હા
પછી મારા વિડીયામાં અમારા મા દીકરી અમારે બહુ બધા અમે જઈશું એટલે તમને વિડીયા બધા બહારના બતાવ બતાવ.
હા, બ્લોગ ને એવું સારું સારું મૂક.
અને સુરત ગયા પહેલાં હું અહીંયા તમને આ મસ્તારામ બાપાના દર્શન કરાવતી જાય અને તખ્તેશ્વરના દર્શન કરાવતી જાય.
હા હા
અને એ બધા ઝાંઝરિયા હનુમાનના દર્શન કરાવતી જાય છે, કેમ કે બગદાણાવાળા બજરંગદાસ બાપાનો જન્મભૂમિ છે અહીંયા ઝાંઝરિયા હનુમાન. એ એના પણ તમને દર્શન કરાવીશ. હા, જાતા જાતા એ બધું કરાવીશ. બાકી અમે સુરત જઈશું, અમને બધાને સપોર્ટ કરજો, લાઈક કરજો બધાને. હું ચેનલ બધાને જોઉં છું. અને વીડિયો કોઈ નવા જોતા હોય તો અમારા વિડીયાને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને અમારી હારે જોડાઈ રહેજો. બસ એ એટલી અમારી વિનંતી છે. એટલી રીતે અમને વિડીયામાં આગળ વધારો અને બધા જોતા રહો એમ.
અને અમે સાંજે જોશું, તમે દર્શન કરાવશો.
હા. સાંજે અમે હોળિકાના દર્શન કરવા જઈશું એટલે દર્શન કરાવશું. ભોળાનાથ, જય માતાજી.